તો રાજકોટમાં ફરી ZEE 24 કલાક જનતાનો અવાજ બન્યું છે. રાજકોટના વોર્ડ નંબર 11ના લોકોને શુદ્ધ પાણી મળ્યું છે. ZEE 24 કલાકના અહેવાલ બાદ આ શુદ્ધ પાણી મળ્યું રાજકોટની જનતાને. શ્રી હરિ સોસાયટીમાં 8 મહિનાથી ગંદુ પાણી આવતું હતું. સ્થાનિકોની અનેક રજૂઆત બાદ પણ તંત્ર ઊંઘમાં હતું, ત્યારે ZEE 24 કલાકે લોકોની રજૂઆત તંત્ર સુધી પહોંચાડી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને 8 દિવસમાં જ ઉકેલની બાહેધરી આપી હતી અને અહેવાલના 4 દિવસ બાદ જ લોકોને શુદ્ધ પાણી મળ્યું છે. સ્થાનિક લોકોએ ZEE 24 કલાકનો આભાર વ્યક્ત કર્યો છે. તો ZEE 24 કલાકે આ અંગેનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. લોકોની જે વેદના છે તંત્ર સુધી પહોંચાડી હતી અને જે ઊંઘતું તંત્ર છે તેને જગાડ્યું અને લોકોની સમસ્યાનું સમાધાન લાવ્યું છે.
Zee 24 કલાકના અહેવાલ બાદ છે તે રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર છે તે દોડતું થયું હતું. વોર્ડ નંબર 11માં આવેલ જે શ્રી હરિ સોસાયટી છે કે જ્યાં છેલ્લા 8 મહિનાથી ગંદા પાણીની સમસ્યા હતી. મારી સાથે સ્થાનિક છે, આપણે તેના સાથે વાત કરીશું. Zee 24 કલાકના માધ્યમથી ચેરમેને બાહેંધરી આપી હતી કે 8 દિવસની અંદર તમારા ગંદા પાણીની સમસ્યાનો હલ આવશે, હલ આવ્યો છે કે નહીં?
આ છેલ્લા 8 મહિનાથી જે પાણીનો પ્રશ્ન હતો એ કમિટમેન્ટ આપ્યા બાદ છેલ્લા 4 દિવસથી ચોખ્ખું પાણી આવે છે. સાથે સાથે હું Zee 24 કલાકનો પણ આભાર માનીશ કે અમારા સોસાયટીનો જે 8 મહિનાનો પ્રશ્ન હતો એ એમના માધ્યમથી અન્ય લોકોએ જોયું અને તંત્ર પણ દોડતું થયું, એટલે આ 4 દિવસમાં એક નિવાડો આવી ગયો છે.
છેલ્લા 8 મહિનાથી ગંદા પાણીની સમસ્યા હતી, ચેરમેન દ્વારા બાહેંધરી આપવામાં આવી છે, ખરેખર હવે ગંદુ પાણી આવે છે કે નહીં?
ના, હવે સરસ રીતના પાણી આવે છે. અને હું ભારતીબેન વિપુલભાઈ ડોબરિયા બોલું છું. અમારા વોર્ડ નંબર 11માં 8 મહિનાનો પ્રોબ્લેમ હતો, હવે 4 દિવસમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. 8 દિવસનું કહેવામાં આવ્યું હતું, પણ 4 દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. એટલે અમે જી ટીવીની આ ચેનલ છે એનો આભાર માનીએ છીએ અને આ બધા આ કેવા કોર્પોરેશનવાળાનો પણ આભાર માનીએ છીએ, આ કામ કર્યું એનોય આભાર માનીએ છીએ.
ના, હવે તો સરસ પાણી આવે છે, કોઈ જાતનો કાંઈ પ્રશ્ન નથી. 4 દિવસના અંદર એકદમ ચોખ્ખું પાણી આવવા માંડ્યું છે અને અમે ચેનલનો પણ આભાર માનીએ છીએ અને સાહેબનો પણ આભાર માનીએ છીએ.
તો રજૂઆત બાદ 4 દિવસમાં જ અમારો જે ગંદા પાણીનો પ્રશ્ન હતો એ સોલ્વ કરી દીધો છે. જી માધ્યમ પણ એની સાથે હતું અને એનો પણ અમે આભાર માનીએ છીએ.
અત્યારે જે 8 દિવસની જે બાહેંધરી છે તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર દ્વારા Zee 24 કલાકના માધ્યમથી આપવામાં આવી હતી. હરહંમેશની જેમ Zee 24 કલાક છે તે પોતાની સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે. ત્યારે વધુ એક વખત Zee 24 કલાકના અહેવાલ બાદ રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર છે તે દોડતું થયું હતું અને 8 દિવસની જે બાહેંધરી આપવામાં આવી હતી તે 4 દિવસમાં જ જે ગંદા પાણીની સમસ્યા હતી તેનું જે સમાધાન છે તે કરવામાં આવ્યું હતું. છેલ્લા 8 મહિનાથી આ સ્થાનિકો છે તે ગંદા પાણીની સમસ્યાથી પીડાતા હતા, ત્યારે અત્યારે શુદ્ધ પાણી આવી જતા લોકો છે તેમાં ખૂબ જ ખુશખુશાલ છે તે જોવા મળી રહ્યા છે. Divyesh Joshi, Zee Media, Rajkot.
હું Zee 24 કલાક ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પ્રજાના પ્રશ્નો માટે Rajkot શહેરના તમારી ટીમ ખૂબ જ મહેનત કરે છે અને ખૂબ જ અગ્રેસર રહે છે. આ જ વિષયને લઈને Zee 24 કલાકની ટીમે વોર્ડ નંબર 11માં આવેલ શ્રીહરિ સોસાયટીમાં એક વિષય હતો, ગંદા પાણીનો વિષય હતો, ખૂબ સારો વિષય હતો, કારણ કે કોઈપણ સિટીઝનને ગંદુ પાણી જો પીવાનું મળે તો એની સંપૂર્ણપણે જવાબદારી તંત્રની થતી હોય છે, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની થતી હોય છે. પણ આપના રિપોર્ટર શ્રી દિવ્યેશભાઈ અને આખી ટીમે મારા ધ્યાનમાં મૂક્યું અને મેં એવી ખાતરી આપી હતી, આપની લાઈવમાં મેં ખાતરી આપી હતી કે અઠવાડિયાની અંદર, કારણ કે આખી સોસાયટીનો મેટર હતી એટલે રોડને ખોદવા પડે, ટેકનિકલી મેટર હતી, એટલે અઠવાડિયાનો સમય માંગ્યો હતો, પરંતુ 3-4 દિવસમાં કામ પૂર્ણ થઈ ગયું છે. પ્રજાએ અમને મત આપ્યા છે, પ્રજાના જનપ્રતિનિધિ છીએ તો અમારે પ્રજાના કામ કરવા પડે. માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં Rajkot મહાનગરપાલિકાની અંદર અમે સૌ પદાધિકારીઓ કામ કરી રહ્યા છીએ.
તો આપે જોયું કે જે રીતે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેની જે અસર જોવા મળી છે, પહેલા શું હતું ને હવે શું છે, ત્યાંના લોકો ખુશખુશાલ છે. ત્યારે સીધા જઈશું, અમારા સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યેશ, 8 મહિનાથી અટવેલું કામ હતું ને 4 દિવસમાં પૂરું થયું છે, તેના લોકો ખૂબ ખુશ છે અને Zee 24 કલાક દરેક વખતે આ રીતની સમસ્યાઓ હશે કોઈની તો એ સમસ્યાઓનું સમાધાન અગ્રેસર રીતે લાવી રહ્યું છે.
દીક્ષિતા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજકોટનો વોર્ડ નંબર 11 છે કે જ્યાં શ્રીહરિ નામની સોસાયટી આવેલી છે, આ જે સોસાયટી છે તેમાં છેલ્લા 8 મહિનાથી જે પીવાનું પાણી હતું તે ગંદુ આવતું હતું. સ્થાનિકો દ્વારા તંત્રને અવારનવાર છે તે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તે જે સમસ્યા છે ગંદા પાણીની તેનો ચોક્કસ ઉકેલ છે તે આવ્યો નહોતો. ત્યારે જે આ સ્થાનિકો છે તે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે Zee 24 કલાક છે કે જે મધ્યસ્થી બન્યું હતું અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર પાસે જે આ ડેલિગેશન છે તેને લઈ ગયું હતું અને Zee 24 કલાકના માધ્યમથી જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે જયમીનભાઈ ઠાકર કે તેઓએ બાહેંધરી આપી હતી કે જે ગંદા પાણીની સમસ્યા છે તેનો 8 દિવસની અંદર તે સમસ્યાનો હલ આવશે. ત્યારે 4 દિવસ થયા છે, 4 દિવસમાં જે આ સમસ્યા છે તેનો હલ આવી ચૂક્યો છે. ત્યારે Zee 24 કલાકની ટીમે સ્થાનિકો સાથે વાત કરી હતી અને સ્થાનિકોના ઘરે જઈને પણ ચેક કર્યું હતું કે જે ગંદા પાણીની સમસ્યા છે ત્યાં હવે શુદ્ધ પાણી આવવા માંડ્યું છે. અને સમગ્ર મામલે Zee 24 કલાકની ટીમનો છે તે આભાર છે તે જયમીન ઠાકર દ્વારા અને સ્થાનિકો દ્વારા માનવામાં આવ્યો હતો. હર હંમેશની જેમ Zee 24 કલાક છે તે પોતાની જે સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે. કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય, કોઈ પણ લોકોને સમસ્યા થતી હોય ત્યારે Zee 24 કલાક છે તે પોતાનું હર હંમેશની જેમ જે સામાજિક જવાબદારી છે તે નિભાવતું આવ્યું છે. તેવી જ રીતે રાજકોટમાં જે શ્રીહરિ નામની સોસાયટી હતી કે જ્યાંના જે સ્થાનિકો છે તેને છેલ્લા 8 મહિનાથી ગંદા પાણીની સમસ્યાનો સામનો કરવો પડતો હતો. તેના લીધે રોગચાળો પણ ત્યાં વકર્યો હતો, લોકોને અનેક પ્રકારની પેટથી લઈને અનેક બીમારીનો સામનો છે તે કરવો પડી રહ્યો હતો.
બિલકુલ
ત્યારે Zee 24 કલાક છે તે મધ્યસ્થી બન્યું હતું અને આ સમગ્ર મામલાનો જે ઉકેલ છે તે આવ્યો હતો. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશ.